આપણે ધ્યાન રાખવું પડશે. આ બેઠો, આ કેમ પડ્યો ને એવડ આલો પાડે ઓસ્કારનો.
Relax and take notes while I take totes.
તો કેમ છો લેજન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગયા વિડીયોમાં તમે જોયું હશે કે મેં ડાયરેક્ટ પ્રેક્ટિસ કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી નાખી. એમ થતું કે નાના કરતાં નાના હું સારું હતું, કંઈ વાંધો નહીં, પણ થોડા નેટવર્કના પ્રોબ્લેમ હતા અને થોડી ગેમ પ્લે ઠેકાણા વગરની. તો સ્ટાર્ટ કરીએ જીરોથી હેડો તાણ એ માર ખાધો. હવે અહીંથી જોઈએ આપણે ગોતામ ગોત. ખાલી આમાં ને એક મોટી પ્રોબ્લેમ અહીં કેમ્પર બહુ હોય. હવે અહીંથી એને ગોતીને મારવા પડશે મારે બધાને. જો એક આવ્યો, ચલો ભાઈ ગયો, ગેમ બફાઈ ના સારું. ચલો બીજો એક ગયો. આ તો શરૂઆત છે, હવે ગેમ થોડી નેટવર્ક હેરાન ના કરે તો એટલું સારું હોય. બાકી જો એક આવ્યો એ આમ બહાર ગયો. આપણે કેમ્પ કરીને મળશે. જો કે કેમ્પનો શબ્દ બોલે એટલે પાછળથી પડી જાય એમાં. એક તો ઉપર ચાલ મારા દિયોર ચોકંદર રહીને રમશું બસ, ખાલી નેટવર્ક હેરાન ના કરે તો સારું. ચલો હવે જઈએ આગળ. ચારે બાજુ જોવું પડે આમાં, અને હજી ખબર નહીં હું બસ આવા આવી ગયા. સ્નેપ હું લઈને લખડતા છે ખબર અડવાની નહીં. હજી એક અહીંયા કરજો. અહીંયા ચારે બાજુ અહીંયા પ્લેયર હોય. જો અહીંયા આ બાજુ બારી છે, ઓલી બાજુ બે છે, પાછળ છે, એટલે 6 રસ્તા છે ટોટલ. એટલે આમાં બધે બાજુ જોવું પડે. જો કાંઈ આવ્યો, મરી ગયો. ચાલ એક બીજો આવ્યો. હટ, ના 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 મરતા નહીં. આ યાર અમારા એક આ જાય જો, હે ચો જાય વાંદરા જેમ કૂદતો કૂદતો. એક આડે બીજો જોયે ને, આમાં બહુ ધ્યાન રાખવું પડે. 6 રસ્તા ટોટલ. ચલો એક તો ગયો, કુકે ટપાયો જો આવે ને કીધું તું ને, આમાં પાછળથી આ ગમે ત્યાં આવી જાય, એટલે આમાં બધે બાજુ જોવું પડે. ચાલ જો હવે આગળ છે એટલે પાછળથી કોક આવશે, એટલે બધે બાજુ જોવું પડશે. એટલે મારે થોડું ચોકંદર રહેવું પડશે. આર્યો એટલે મારે બાજ્યા. ચલો આને પહેલાં માર્યો, હવે મારે થોડું કેમ કરવું પડશે, પાછળથી ના આવે સારું. હું અહીંયા થોડું થોડું જોઈ લઉં. આવ્યો કોક આવે આવે આર્યો, ખબર જ નહીં પહેલાં. ચલ થોડો ઘણો કેમ તો અમારે કરવાનો. ચલ આવી ગયો. નેટવર્ક હેરાન નહીં કરતો એટલે સારું હોય, નકર ગયા વિડીયોમાં તમે જોયું હતું ને લલ્લા ક્યાં હે હટ. નકર તમે ગયા ગેમ પ્લેમાં જોજો તમે કેટલી ચોટતી હતી. આમાં આટલી બધી નહીં ચોટ્યા હતા, કારણ કે ભાઈનું નેટ ચાલ્યું હોય એટલે ભાઈજી જોજો એક આરે એ ત્રણ જણા. ચલ ચલ માર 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 મારો શોટગન જબરી અડાડે. હા હા હજી તો આવ્યો તો અહીંયા આવી ગયા તો બધા માર તો ખાયા.
जलवा है हमारा।
હા એ અમે બે જણા. પેલો મારે નહીં, હા માને એની જ બીક હતી, કારણ કે પેલો ને હજી તાજો તાજો ઓલો જન્મ્યો જ તો. કઈ વાંધો નહીં, થોડું થોડું આ અલા મારો બેટો રાજને બેઠો હતો. હવે જી આગળ આવ્યો માર. આ બંદૂક ડેમેજ સારું હારે. એક અહીંયા આવશે, એક આગળ હશે, નીકળે જ. એક આડે દૂર અડ અડ અડી ગઈ. ચલ હેડ વધારે દે આખરે. મેં આ ગેમ પ્લેમાં ખરાબ ગઈ ને પછી મેં બહુ પ્રેક્ટિસ કરી, ધબાધબ ટીડીએમમાં જ રમી નકરી સોતરા કાઢે સામે વાળાના. એ અહીંયા છો આ જગ્યા સૌથી બેસ્ટ હો યાર, મને આ જગ્યા બહુ ગમે. બધે બાજુ દેખાય એનિમી, જે કોલો ખૂણા બેઠો એ દેખાય. આ જા જોયે જોયે, પેલા ખબર નહીં કે અહીંયા કોઈક બેઠો હશે. મને ખાલી પાછળથી ના ને એની બીકે. જો કે ઓલે એક હાલ જન્મ્યો, પેલા અંદર જા ને કે કોક આવશે. પેલા જન્મ્યો ક્યાં ગયો? આવ્યો, ચાલ ગયો, એ જાય જો બીજો આવ્યો. હેડ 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 નેકળ. એક દૂર દૂર. હા જોઈને કેવો દીધો, કેવો ચોખ્ખા દેખાય કીડીઓ બધી. પાછળથી ના આવે તો સારું. એક હારે હાલ જન્મ્યો નહીં અડે હતા તો કદાચ. હા, કોઈ બીજો સ્નાઈપર, સ્નાઈપર લેવી પડશે કદાચ, પણ સ્નાઈપર અડતી નહીં એટલી બધી. માં વેલોરન્ટમાં સ્નાઈપર એવી અડે ને છપ છબાઈને મારે છે. માર માર માર. હા, પિસ્તોલ મારી ગયો. છી, અરે જબ્બર માર ખાવા છે બધા. હું એ કેમ કરું એવું, સામે વાળા કેમ્પ એવું કરે. હા, એક હતા છે જો આયો, એક આવ્યો. હવે આ થોડી આ ગેમ પ્લેને આ મેં ટીડીએમ રેકોર્ડ કરી, કારણ કે હજી કેઝ્યુઅલમાં હજી એટલી બધી પ્રેક્ટિસ નહીં કરી. ટીડીએમમાં આપણે થોડી પ્રેક્ટિસ થઈ જાય એટલે હાથ બેસી જાય કાઉન્ટર સ્ટ્રાઇકમાં. જો કેવા થાપ ખબર માર ખાય. હવે ને જે વિડીયો હશે ને એવો થોડા રેન્કડા વાળા કેઝ્યુઅલ આવશે, મોટી મોટી ગેમ પ્લે વાળા, બધા મારા જણા બોમ્બ એવા વિડીયો હશે. હું ટ્રાય કરીશ. મને ખાલી ને મારે વાઈફાઈ નહીં ને એટલે હું મોબાઈલ રવિવારે રાહ જોવી પડે, કારણ કે મારા ભાઈ ઘરે હોય 5G net વાળા, અને એમાં મોબાઈલ નેટથી બહુ પિંગ આવતી હતી. એટલે જો તમે જોયું હતું ને ચીકલી ચોતેલી ગેમ માર ખાય બધી પતી ગઈ. લો ઓ જલ્દી જોઈ કેવી ગેમ પ્લે ગઈ આપણી. તો બીજા રાઉન્ડમાં મળીએ આપણે, બરાબર? બસ હવે આ થોડો બીજો મેપે માર માર માર. આમાં થોડું પિંગમાં લોચા થશે, કારણ કે આમાં થોડો લાલ એરર આવે છે ઉપર. એટલે આ ઊભા તો રહો, શાંતિથી શ્વાસ તો લેવા દો. હવાઈ જવા હેડો. અહીંયા ધ્યાન રાખવું પડશે, આમાં કેમ્પર વાળા કેમ્પર વધારે છે. આ ગને ને પબજીમાં બીજી એમઆઈમાં આવે યાર તતડિયા, ઈ ગને ને બ્રસ્ટ છે, અને આમાં કાઉન્ટર સ્ટ્રાઇકમાં ઓટો, અને આ સાચું કહું તો આ ગનનો ડેમેજ વધારે આમાં. નકર જો બીજી એમઆઈમાં ઓટો આવીએ ને તો M460 કરતાં 2+ આગળ જાય. તો મારું કેવું એવું હો, કારણ કે આ ગન મસ્ત ડેમેજ આવે. બસ હવે ગોતી ગોતી માં પડશે. જો રાહ જોઈને જ બેઠો હોય આ કાર્યો માર. હજી બીજો છે ત્યાં, મારે આમાં આગળ પાછળ જવું પડશે. હા, આ બચી ગયો. મર્યો કે બચી ગયો? યા ઊભા જન્મ્યો ઊભા. અલા યાર ક્યાં આવ્યો તું? એ હું થોડી રાહ જોતો હતો. ચલ ગયો હર્યો. હા માર્યો. બસ ખાલી અહીંયા બેરું. હવે બિલ્ડિંગ જોઈએ. હા, બિલ્ડિંગ નહીં જોવાનું, બિલ્ડિંગ જોવામાં જોવામાં રહી ગયો. હવે બીજી ગન લેવા દે. હા, કઈ લઉં? સ્નેપર લઉં. સ્નેપર આરે અડતી નહીં એટલી બધી. આ લેવા દે. MP5 લગભગ એ હે ને. અરે હે અટ મત માર ગોળી બહુ મારી પડે આમાં.
અલ્યા હારો રાજોને જ બેઠો તો. હે કયો બેઠો ખૂણામાં? જોજો ઉપર કુક તો બેઠો હશે ખૂણામાં. એ ગાડો હશે. હે કોઈ નહીં. હા જો ઉપર બેઠો હજી એક ઉપર છે, ઉપર હે ઉપર એ ઉપર વાણી જોવા આને જોવા આ ત્યાં જાય. અલ્યા વાંયથી આવી ગયો ઓલો વાંયના મારે બીજો. ચાલ હા સીટ આપણે ધ્યાન રાખવું પડશે. આ બેઠો. હા કેમ પડ્યો ને એવડાલો પાડે ઓસ્કરનો.
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the choke.
મર આની વાય વાય જવા દે, ખાલી વાયથી ના આવે ને મારી તો વાંધો નહીં. લે એકા ડબલ. અરે યાર ઉભા રહે, પેલા જોવા દે આજુબાજુ કઈ હે કે નહીં. અહીંયા જોવા દે, અહીંયા ખાસ એ કોલી બાજુ કોક આવ્યું હોય લગભગ કદાચ કોઈ કોલી બાજુ હે. વાયથી ના આવે તો સારું. ચલો અહીંયા કોઈ નહીં, ક્લિયર. ઉભા જોવા દે આ બાજુ, ત્યાંથી આ બાજુ કુક તો કુક તો હોય જ. મર્યો પાછળથી ના આવજે કોઈ. આ હારો કેમ્પર રહ્યો. અલા પણ પેડા તો થવા દો રખો. અરે વાહ જન્મે જીરે રાજો દે. હા અરે ગયો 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 ગયો. બીજે કુકને મારે, એ કુકને મારતો હતો. અરે ને માર માર માર. હું અહીંથી કુક ના આવજી. અરે ને એક આમે ગયો ઉપર બાબાથી જોવા દે. અરે બીજો આર્યો માર માર ગયો. હા નેટવર્ક ઇસ્યુ આવે બહુ. માર માર માર. આ જગ્યાએ હારી લ્યા કેમ્પિંગ માટે. જગ્યા એન્ટી કે આવો લ્યા ચમ ત્યાં ગયા. હાર્યો એને ખબર પડી ગઈ. આ બધી એક અંગત ત્રણ જણા આવે છે, મજા આવે. જો એક જાય. અરે જો હે અરે પેદા થયો. અરે યાર મર મર મરી ગયા તારું મર. વાં બીજો પેદા થયો તો તાજો તાજો, એનું ધ્યાન રાખવું પડશે. જોવા દે. એટલે કોકે મારી દીધો. આર્યો સીડી ઉપર નહીં નીચે હટ. આર્યો માર માર માર. હા કિલ મને મળો જોઈએ. અરે વાહ એક જ ગયો. ઉભર અહીંયા કશે અહીંયા હશે, કીધું તો ને હશે હશે હશે. મર મરી મર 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 મર. મર્યો. વાંય છે કુક મર્યો. સ્નાઈપર આવડે નહીં, લઈને બેસી ગયા. જો કે મને નહીં આવતી. મરી ગયો. ચલો અરે મર મર. અરે યાર ને કોમ્બો થઈ ગયા મસ્ત. તત્તડે ડેમેજ હારી હાલે ઘંટો નહીં હાલતી. એ જાય. મર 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 મને ડોફા કેમ્પર એનો ત્રાસ છે. આ બેન્ટો ઉભા ઉભા. હા લેતો જા. એ હેડમાં જબરી મારી. બે ગોળી તો પતી ગયો. ચાલ ચાલ થઈ એક ત્રણનો કોમ્બો. હટ યે. અરે ચારનો થઈ ગયો. પાંચમો પાંચ કોમ. અરે યાર પાંચનો કોમ્બો થઈ ગયો. હા અરે રાઈટ રાઈટ. એક કેમ મારો ડેમેજ સારો હાલે. હવે જોવું પડશે અહીંયા કોઈ છે કે નહીં. હા બરે આ મેપ જેવો જગ્યા રહી, ચારે બાજુ પડે એવી જગ્યા. એક જાય આ બાજુ.
માર માર માર. એ હે લોચો મરી જશે, મરી જશે. એટએસટી કે લાવી જશે. આચા આવ્યો, કોઈ ગયો. જોયું આ તતારે ડેમેજ હારી હાલે. નતું બોલવાનું, કેમ કરતા કરતા મારવું પડશે. અરે મર્યો, અલ્યા યાર મરી ગયો. આઈશ બીજો કઈ ગયો? કુક આ બાજુથી મારતો તું મને. ગોળ ગોળ ફેરવશે યારો. અરે ગેમ પતી ગઈ. કીધું તું ને તમને, પ્રેક્ટિસ કરીને આવ્યો ભાઈ, પ્રેક્ટિસ કરીએ, જોરદાર ગેમ ગઈ. તો ચલો આપણે આજનો દિવસ આટલું રાખીએ. હવે ખબર પડી ગઈ ને તમને ભાઈ, હવે બહાર આવી ગયા. હવે ઓલી કે જીવ અને મોટી ટેન્કર વાળી આવે ને એવી રમશું, બોમ્બ લઈને ફરવાનું આવે ને બધું ગોઠણ મારવાનું. હવે એવા વિડીયો આવશે. જો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કરજો લે પા 56 સબસ્ક્રાઈબર હે. તો મળું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, મળીએ ત્યાં.